કેમ છો સુરતી લાલાઓ? આજનો બ્લોગ ખૂબ સરસ મજાનો છે. તો મને એક ભાઈ એવું કીધું કે તમે ગાળ કેમ નથી બોલતા? તમે ગાળ બોલશો ને તો સારા એવા વ્યૂ આવશે. તો મારે કહેવું એવું છે કે ભાઈ, અમે છે ને સવારે ઉઠીએ ને ત્યારે ગાળથી શરૂઆત કરીએ અને સૂઈએ તો બી ગાળ બોલીને સૂઈએ. અમે ફોન પર બી વાત કરીએ ને કોઈની જોડે, તો પહેલાં ગાળથી વાત કરીએ. કદાચ એના પપ્પા બી સામે ઉચકી લે તો એને બી ગાળ દઈ દીધી હોય, ખબર નહીં અમે કોણ છે, તો સામેથી બી રિપ્લાય એવો જ આવે. એવા અમે સુરતીઓ. પણ કહેવાનું એવું છે કે જ્યારે આ રીલ બનાવતો હોય ને, તો ત્યારે નાના નાના બાળકો પર ઇમ્પેક્ટ બહુ ખરાબ પડે. હવે એના માતા પિતા જોતા હોય, કોઈ બી જોતું હોય, તો રીલમાં ગાળો સારી નહીં લાગે. એટલે હું ગાળો નથી બોલતો ને હું બોલીશ બી નહીં, કારણ કે વ્યૂ માટે એવું નહીં કરાય કે ગાળો બોલીને પોતાના માટે આમ, એટલે હું ગાળો નહીં બોલતો. અને જો ગાળ બોલવી હોય ને તો કદાચ આ સુરતી લાલાઓ છે ને કોઈ દિવસ પાછળ નથી પડ્યા ગાળો બોલવામાં. ભલે ભલાના શરમાઈ લાગે એવી ગાળો બોલું છું, પણ નહીં સારું લાગે. તો આ વિડીયો ગમે ને તો મને ફોલો કરી લેજો ને કોમેન્ટ જરૂર કરજો. આભાર.